રાજ્યના ખેડૂતોએ ફરી કુદરતી આફત સામે બાત ભીડવા માટે તૈયાર રહેવું પડશે, કેમ કે જગતના તાત પર ફરી આવી રહી છે ઘાત અને એ પણ એક નહીં બે બે ઘાતનો ખેડૂતોએ સામનો કરવો પડશે. ત્યારે ખેડૂતો માટે અંબાલાલ કાકાએ શું કરી છે ડરામણી આગાહી, શું થઈ રહ્યું છે આગામી સમયમાં, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
ખેડૂતોના માથે આવી વધુ એક ઘાત. ફરી પાક બચાવવા તૈયાર રહે તાત, કેમ કે અંબાલાલે કરી છે ડરામણી આગાહી. ગુજરાતના ખેડૂતોથી જાણે કુદરત રૂઠી છે. દિવાળી પર આવેલા માવઠાએ ખેડૂતોના મગફળી, ડાંગર સહિતના અનેક પાકનો તો જાણે સોથ વાળી દીધો. કુદરતે એવો પાક બગાડ્યો કે ખેડૂતના હાથમાં અન્નનો એક દાણો પણ ન આવ્યો. જગતનો તાત હજુ આ માવઠાના મારથી ઊભો નથી થયો ત્યાં ખેડૂતો પર વધુ એક ઘાત આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરેલી આગાહીથી ખેડૂતોએ ફરી પોતાના પાકને બચાવવા માટે તૈયાર રહેવું પડશે. અંબાલાલ પટેલની આગાહીની વાત કરીએ તો કાતિલ ઠંડી સાથે ભયંકર વાવાઝોડું આવી રહ્યું છે અને આ વાવાઝોડાની ગતિ સો કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની અંબાલાલ પટેલે શક્યતા વ્યક્ત કરી છે. અંબાલાલની આગાહી મુજબ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ઠંડીનું જોર વધશે. તાપમાનનો પારો તેરથી ચૌદ ડિગ્રી સુધી નીચે જશે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં પણ ઠંડીનો ચમકારો વર્તાશે. ઠંડીના ચમકારા બાદ વાવાઝોડાનું સંકટ આવશે. વીસ નવેમ્બર આસપાસ બંગાળના ઉપસાગરમાં સુપર સાયક્લોન બની શકે. સુપર સાયક્લોન ભીષણ ચક્રવાતનું રૂપ ધારણ કરી શકે. નવેમ્બરના અંતમાં સોની ઝડપે પવન ફૂંકાશે અને માવઠું પણ થશે.
દક્ષિણ પૂર્વીય તટો ઉપર લગભગ ચક્રવાત થવાની શક્યતા રહેશે, જે છવ્વીસ તારીખ છવ્વીસ તારીખ લગભગ આસપાસ આ ચક્રવાત બનવાની શક્યતા રહેશે અને આ ચક્રવાત ધીરે ધીરે ભીષણ ચક્રવાતમાં પણ પલટાઈ શકે. ક્યારેક ત્યાંના પવનને પવનોની ગતિ સો કિલોમીટર ઉપર અને દરિયામાં ત્યાં થોડુંક વધુ પણ રહી શકે. એટલે આ વાવાઝોડું સક્રિય થતાં ક્યારેક સો કિલોમીટર ઉપરના પવનો ફૂંકાઈ શકવાની શક્યતા ગણી શકાય.
હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે માત્ર ચક્રવાત જ નહીં, આ ચક્રવાત બાદ માવઠાની પણ આગાહી કરી છે. એટલે કે પહેલા ભીષણ ચક્રવાતથી અને બાદમાં ખેડૂતોને માવઠાનો માર સહન કરવો પડશે. અંબાલાલ પટેલની આગાહીની વાત કરીએ તો વાવાઝોડા બાદ બે ડિસેમ્બર આસપાસ બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર ઊભું થશે. છ ડિસેમ્બરથી વાતાવરણ પલટાશે. પંદર સોળ ડિસેમ્બરે માવઠાની અસર દેખાશે. રાજ્યના જુદા જુદા ભાગોમાં અઢાર ડિસેમ્બરે ભારે માવઠું થશે.
બીજી ડિસેમ્બરની આસપાસ પણ બંગાળ ઉપસાગરમાં પુનઃ લો પ્રેશર બનવાની શક્યતા રહે અને લગભગ ડિસેમ્બર માસમાં વાવા ડિસેમ્બર માસમાં વાવાઝોડાની અસરો અસરો પછી માવઠું થવાની શક્યતા રહે. ડિસેમ્બરની શરૂઆતમાં છઠ્ઠી ડિસેમ્બર આસપાસ હવામાનમાં પલટો આવી શકે, વાદળવાયું કે ક્યાંક માવઠા જેવું થઈ શકે. પંદર, સોળ, સત્તર તારીખમાં વાદળવાયું આવવાની શક્યતા રહે, એટલે સત્તર અઢાર ડિસેમ્બર સુધીમાં રાજ્યના ભાગમાં માવઠું થઈ શકવાની શક્યતા રહે.
ખેડૂતો હજુ એક માવઠાના મારમાંથી બેઠા થયા નથી ત્યાં ફરી બે બે માવઠા આવી રહ્યા છે. પહેલા નવેમ્બરના અંતમાં ચક્રવાત વરસાદ લાવશે, પછી ડિસેમ્બરના મધ્યમાં માવઠું થશે. ત્યારે જો અંબાલાલ પટેલની આગાહી સાચી ઠરી તો ખેડૂતોના જીરું, વરિયાળી, ઈસબગુલ, પપૈયા, નાળિયેરી સહિત ટામેટા, રીંગણ, મરચા જેવા શાકભાજીનો પણ સોથ બોલશે એ નક્કી છે. Bureau report, Zee media.